હવે આપણે દત્ત ભગવાનના દર્શન કરવા જવાનું છે. હવે તમે આવી જાઓ તો આપણે દર્શન કરી આવીએ. હવે આપણે કેવા ઓલા પથ્થર ઉપર બાપજી બેઠા હતા, પથ્થરથી આવે છે ને ત્યાં હાલમાં. હે દર્શન હા, એટલે પથ્થર ઉપર
હાજી બાપુ. બાપુ અત્યારે હું તમે મોજ મારતા હતા પ- પથ્થરોની વચ્ચો વચ.
બરાબર છે.
હા, ચલમ પાણી પીએંગે દમ લગા.
જય ગિરનારી,
જય ગિરનારી. રાજસ્થાન से
આદેશ મહાકાલ.
आदेश बाबा राजस्थान से आया हुआ है भाई।
આદેશ.
हाँ क्यों बाबा?
बाबा तो आसमान से आया है।
વાહ.
चलो अब चलते हैं।
डोली लिया वो, चल उधर जा लेके आ,
ये गोरक्षनाथ बाबा है। ચલો હમ ચલીએ ઉત્તર. હવે આપણે દત્ત ભગવાનના દર્શન કરવા જઈ રહ્યા છીએ હાલમાં અત્યારે.
लिया डोली।
ત્યારે હાલમાં આપણે અંબાજી માતાજી પણ સામને દેખાઈ રહ્યું છે, એ તમને પણ દેખાઈ રહ્યો છે હાલમાં અટાણે અંબાજી માતાજી.
फिलहाल
હા, આપણે અંબાજી માતાની ધજા ફરકી રહી છે.
थोड़ा इधर आ जा, एक वीडियो बनाना मेरे।
હા, આપણે અટાણે આપણે સીધા જવાના છીએ હે દત્ત ભગવાને. દત્ત ભગવાન હાલમાં દર્શન કરવા જઈ રહ્યા છીએ.
आ जा,
ચલો દર્શન આપ આ જાઓ.
चलो आप आगे चलो, हम आगे यहाँ पे।
ચલો અબ જાતે હે. કેવા આસમાન છે, આ હા વાહ વાદળા વાહ, જય હો જય હો, કેવું વાદળું છે, વાહ ભાઈ વાહ.
चलो बाबा चलो, एक अकेले का वीडियो बनाना है।
અકેલા કા બના કા?